આ હેતલ કેમ નથી દેખાતી?
પણ તમે ઘરમાં બેઠા નથી ત્યાં હેતલીને યાદ કરી નથી. હું એમ કહું છું કે તમને હેતલી વગર હાલતું જ નથી. આ બાપ દીકરીનો પ્રેમ મને એમ લાગે છે હારે જાય ને ત્યારે ખબર પડશે. રોતાય છે ને તમે એમ કહો કે ના ના કેટલું રોહે બાપા.
અરે તું એ પ્રસંગ હું કામ અત્યારે યાદ કરાય છો? મારે હેતલ છે ને મારી લાડકી છે, અને એના વગર છે ને હું આયા આવું ને એટલે તારે છે ને એને નજર સામે રાખવાની.
લે બજારીને કાંઈક ને કાંઈક કામ હોય તે ન જાય.
અરે પણ ક્યાં મોકલી છે એમ કહી દે ને, મને તો મારા જીવને તો નિરાશ થાય.
અરે પણ ક્યાંય નથી ગઈ, આ બાજુમાં ક્યાંક ગઈ છે ને કાં તો આ ઢોર ઢાંખર રાખ્યા છે તેનું કઈ કામ કરતી હશે.
પપ્પા, મમ્મી,
અરે મારો દીકરો આવ્યો, ક્યાં જવાની છે વળી આ બેગ બેગ?
એટલે હેતલ બેટા આ થેલો લઈને ક્યાં જશો?
સરપ્રાઈઝ છે.
અરે વાહ, આમ જો મારી દીકરી સરપ્રાઈઝ લઈને આવી છે.
સરપ્રાઈઝ જો સરપ્રાઈઝ જે દેવી દે, પણ તારે ક્યાંય રોકાવા ક્યાંય જવાનું નથી હો. આ ભલે થેલો લાવ્યો એટલે હું વર્તી ગયો, પણ એ જો તારી સરપ્રાઈઝ હોય ને તો એ તારી પાસે રાખજે, અમારે નથી સાંભળવી.
એ બટા ક્યાં જાસ તું? અંદર બેન પણ ક્યાંક ફરવા જાસ કા?
મામાના ઘરે જવું છે.
અરે વાહ, મારો દીકરો હંમેશા મારા ભાઈની ન્યા જ હોય. હું એમ કહું છું, આમ તું જો મામા ન્યા જાશો ને તો કહેજે કે તમારા બેને એમ કીધું છે કે આ કેરીયું નથી ને આંબામાં હે તે ખોખા મોકલે.
ખોખા બોક્સ કહેવાય મમ્મી એને.
હવે ઈ જે હોય ઈ, આ મારો ભાઈ સમજી જાય.
અરે ભાઈ હવે,
જોયું જોયું, આ મારો ભાઈ કેવો એને લાડકી રાખે છે. આ જેવી તમારી લાડકી છે ને એવી જ આ મારા ભાઈની લાડકી છે.
સાચી વાત છે. આ હું ત્યાં જાઉં ને એટલે મામા મને હથેળીમાં રાખે, હું પાણી માગું ને તો મામા મને દૂધ હાજર કરે.
એટલે જ અમુક બાળકી એવી નસીબદાર હોય ને તેના મામાને ત્યાં જાય ને તો હંધુય હગે વગે કામ થઈ જાય.
સાચું કહું ને મમ્મી, તો હું તો બહુ જ લકી છું.
હા,
આ પપ્પા પણ આટલા સાચવે એવા મળ્યા અને મામા મામા તો વર્લ્ડ બેસ્ટ મામુ છે મારા.
મારો ભાઈ એટલે ભાઈ છે ઓ બાપા.
અરે પણ આમ જો બસ હો, હવે છે ને તું છે ને તારે બ્રેક હોય તો બ્રેક માર. મારો ભાઈ એટલે ભાઈ છે. હવે ભાઈની સઠ્ઠી હું જાણું છું હો.
એ
એણે આને આ એમ કહે છે મને હથેળીમાં રાખે, એ વાત હાચી.
સટી જાણો છો?
હાલ આને હથેળીમાં રાખે, આ જે માગે એ આપી દે, એટલે બહુ લાડકવાઈ આને રાખે છે એની ભાણકીને.
હા,
પણ એણે કેટલાના ગામના ખિસ્સા હળવા કર્યા છે ખબર છે?
એ મારા ભાઈનું નામ નહીં લેવાનું હો. આ જો તારા બાપા, આ હંમેશા છે ને હું મારા ભાઈનું કંઈક નામ દઉં ને તો આ હું જ બોલે. તમે નસીબદાર છો, હાથ ખોટનો એક મારો ભાઈ એટલે તમારો હાળો મળ્યો છે.
અરે
હા પપ્પા, અને છે ને આ મામાનું તો ક્યારેય ખોટું નહીં બોલવાનું. હા
હાથ ભાઈ મળ્યા હોય ને, હાથ પણ હારા હોય ને તો આ એક મારે આપી દેવો છે, એવો છે તારો ભાઈ.
લે પણ લે, એ મારા ભાઈનો જન્મ નતો ને એ પેલા મારા ભાઈ કેવી માનતા રાખી ને તેથી મારો ભાઈ આવો આવ્યો છે રૂડો રૂપાળો.
માનતા વાળા હોય ને દીકરા એ આવા જ હોય, સમજ્યા? કયક કયકના બૂસ મારી દી.
મમ્મી, આ મને એ નથી સમજાતું, આ પપ્પા દર વખતે મામુનું આટલું કાપ કાપ કરે, કઈ પ્રોબ્લેમ શું છે પપ્પાને?
હું છે એને કઈ તકલીફ નથી મુદ્દે, એનો હાળો ગમતો નથી, બીજું કઈ નથી.
ટોટલ મારું ને ટોટલ તો અત્યારે લગભગ 1.5 લાખ રૂપિયા જેવા એ મારી પાસે લઈ ગયો છે.
હું તમને એમ,
જો
હા તો આપી દેશે પાછા.
અરે નો આપે તોય ક્યાં વાંધો છે ને, આપણે ક્યાં તૂટો હશે પૈસાનો.
અરે તૂટો નથી કાંઈ નહીં, પણ તો એને એમ નામ કહી દેવાય કે ભાઈ હાલો હું તમારી પાસે રૂપિયા લઈ જાઉં છું, હું તમને આપી નહીં પાછા નહીં આપું. આ તો કે નહીં, આમ જો આ અત્યારે 7 વાગે ને કાલ સવારે 7 વાગે તમને તમારી ઘરે રૂપિયા આવી જાય એમ કરીને લઈ જાય ને 7 મહિનાનું હું 7 વર્ષ થઈ ગયા તોય કાંઈ આવ્યું નહીં.
એ ઘી ધોળે તો ખીચડીમાં.
પપ્પા, હે જે હોય એ, હું તો અત્યારે મામુના ઘરે જાઉં છું અને મામાએ મને પ્રોમિસ કર્યું છે કે બાઇક લઈને હું તને કોલેજે મૂકી જઈશ ને લઈ પણ જઈશ.
જોયો અમારો ભાઈ. અને આમ જો બટા, આવો મામો તો છે ને નસીબદારને મળે કે ભાણેકીને આટલી આમ હથેળીમાં રાખે. અમુક મામા ને મામી હોય ને તો ભાણિયાને નાખે ધોકા બે અને રેવાય નો આવવા દે. બોલ,
સાચી વાત છે.
પણ તું આને હું કામ ત્યાં જવા દેશો? એમ એમ રેટી ન મુકાય, જવાન દીકરી છે,
એ જુવાન દીકરી છે ને તો ભલે જાતી, આ કોકના ઘરે નથી જાતી, મારા ભાઈની ન્યા જાય, તમને શું વાંધો છે?
વાંધો જ હોય ને બેટા.
સારું, તમે બંને ઝઘડો કરો, હું જઈ આવું હો મામાના ઘરે.
પણ અરે
જા મારો દીકરો જા તું તારે. જય શ્રી કૃષ્ણ. પૂગીને ફોન કરજે પાછો મને, તારા બાપાને નહીં.
કરી દઈશ.
અમારો દીકરો જા.
આમ નો એને જવા દેવાય, જરીક છે ને ડારો ડફારો રખાય તો કે એને મન થાય એટલે મામાને ઘરે વહી જાય અને મામો એ ઉટાંગી નો તરત કહે કે આ વે વે લ્યો.
એ આજુબાજુની સોડીઓ કરતા મારી સોડી હારી છે. આ ક્યારેય છે ને એનો કઈ ફરિયાદ નહીં આવે ક્યાંયથી.
બા, આ હેતલ આવી છે, થોડો ઘણો ચેવડો બનાવી નાખો એના હાટું.
તે તો મારા મોઢાની વાત લઈ લીધી. મને તો ખબર જ છે કે મારી હેતલીને તળેલા પૌવાનો સેવડો બહુ ભાવે છે, પણ તને કહેતા મારી જીભ નહોતી ઉપડતી. મેં કીધું વળી તને ગમે ન ગમે બનાવી નાખને તો જો થોડોક મારે ખવાય.
કેમ? હમણાં જ બનાવી નાખું.
અને હાસું કહું, હેતલી મને એટલી વાલી છે ને, એ અહીં આવે ને એટલે હું મોજમાં જ રહું. પણ હું એમ કહું, આ આવી તો આવી, પણ એ ગઈ છે ક્યાં?
એના મામા ફેરી કોલેજે. અહીંયા આવીને સીધું મામાને કહી દીધું કે મામા મારે કોલેજે જવું છે. અને આમે આ 365 દિવસમાંથી 265 દિવસ તો અહીંયા જ રહીશે.
<laughs> હા, પણ એ એટલે રહી છે કે તને ગમે છે. હમણાં તું જો સામે વડકા ભરતી હોય, એ આવે એ તને ન ગમતું હોય તો એ બિચારી અહીંયા પગ ઉપાડીને આવે?
નો જ આવે ને બા. અને આમે મન ભાળે એટલે વળી ધક્કો ખાય છે. અમારે ક્યાં કોઈ સંતાન છે? અમારે જી છે એ હેતલ જ છે ને. અને આમે તે કહેવાય છે ને, હો બ્રાહ્મણને એક ભાણેજ. આ તમે હો બ્રાહ્મણને દાન કરો ને એટલું એક ભાણેજને દાન કરો ને તો હરખું થાય.
હાચી વાત છે. અને દાનની ક્યાં કરે છે એ? અહીંયા એ જમે છે ને, કોણ જાણે કઈ પુનાઈની જમે છે અને આપણને એનું પુણ્ય લાગે છે.
સાચી વાત છે બા.
કાંઈ નહીં, ચેવડો તો હું બનાવી નાખીશ, પણ હું શું કહું છું, આ હેતલ અહીંયા રહીશ તો એના ઘરે કાંઈ વાંધો નથી ને?
ના ના, એના ઘરે કાંઈ વાંધો નથી. અહીંયા ક્યાં કોઈ બોલે છે? ત્યાંથી કાંઈ ફરિયાદ નથી આવતી. હા, એ વાંધો ક્યારે પડે? અહીંથી કંઈક ફરિયાદ થતી હોય ને તો વાંધો પડે. બાકી અહીંયા તો તું એને હથેળીમાં ને હથેળીમાં રાખેશ અને મને ખબર છે કોલેજથી આવશે ને એટલે તરત તું પૂછીશ, હે હેતલ, હું બનાવું, તને શું ભાવે છે? અને એનું ભાવતું તું બનાવે એટલે પછી એને હું જોઈ.
ખરેખર કહું ને બા, તો હેતલ જ એટલી ડાઈ છે કે આપણને નો વાલી લાગતી હોય ને તોય લાગે, નકર અટાણના છોકરા કોલેજ કરતા હોય, બહાર જતા હોય ને તો બોલાવ્યા ન થાય.
હા, અને કોઈને ભારે પડે એવી એ નથી. જો આ તો ઠીક છે, તું પૂછે એટલે કે કે મને આ જોઈને ઓલું જોઈએ, બાકી તો આપણે જે કર્યું હોય ને એ બિચારી ખાઈ પી લે. બિચારીના પછી કાંઈ શાળા છે, કાંઈ માગવું મૂકવું કાંઈ નહીં, જે ખવડાવો એ ખાઈ લે ને જેમ રાખો એમ રે.
સાચી વાત છે. અને આમેય બા, બાળક છે, કદાચ કોઈક દી કાંઈ ભૂલ કરે, બે શબ્દ હામાં બોલી લે તો આપણે એને સુધારવા જોઈએ, સમજાવવા જોઈએ. કહેવાય ને, આ બે માનો પ્રેમ કરે ને એ મામા, અને હારોહાર એટલું જ હાંસવે એ મામી.
<laughs> હાચી, તું એટલી સમજદાર છે ને એટલે મારી એટલી અહીંયા હમાઈ જાય છે, બાકી બિચારી હેરાન થાય. અને હા, આ કોલેજમાં ભણે છે અને જો આટલો આપણે રૂપિયો ખર્ચીએ છીએ એની વાહે તો એ કંઈક એનું પરિણામ સારું આવે તો સારું ને. બાકી જો ઘરમાં એને કોઈ સારી રીતે ન રાખતું હોય તો બિચારીનું ભણવામાં ધ્યાન ન રહે.
સાચી વાત છે, પણ હવે શું થાય, ભણતર નસીબની વાત છે. જો એ ભણશે અને મહેનત કરશે ને તો એનું આખું ભવિષ્ય હોનાનું થઈ જાય. આ બે પાંચ વાર હરખું ભણી લે તો નોકરી મળી જાય, અને નોકરી મળી જાય ને તો આપણે જેવા વૈતરા ન કરવા પડે.
અને હું તો કહું જ છું કે એને નોકરી મળી જાય, નોકરી એ ભલે કરે અને ધીરે ધીરે છે ને આપણે એનું ઝોન કરીને એને અહીંયા જ ગોઠવી દેવું ક્યાંક.
સારું હાલો, હવે હું મારા કામ પતાવું. આ આપણે બે મા દીકરી ભેગ્યું થાય ને એટલે બસ આપણી વાતો તો ખૂટે જ નહીં.
<laughs> હા, અને ઓલીનો આવવાનો હમણાં ટાઈમ એ થઈ જાય ને.
હા.
હાય, કેવો છે તું?
હા, કેવો છું એટલે બરાબર છું.
કેમ છે?
હા હા, તો એવું પૂછ ને, તું આવી રીતે વાત કરીને તો મને તો કંઈક થાવા મળે હો. હા, જો તું શહેરમાં રહી રહીને આવી થઈ ગઈ ને મને ખબર જ ન પડી.
સિરિયસલી
હા, તું ગામડામાં હતી ને ત્યારે બહુ સારું હતું. આ કેવી મારી યારે વાતો કરતી અને કેવું કાઠિયાવાડી બોલતી, એવું કાઠિયાવાડી બોલતી, એવું કાઠિયાવાડી બોલતી ને કે આમ મને તો તારું કાઠિયાવાડી સાંભળવું બહુ ગમતું. પણ હવે તો તું જો ને કેવું સુધરેલું બોલે છો.
હું તો બદલાઈ ગઈ, પણ આદિ, આ તમારામાં પણ ઘણો બધો ચેન્જ આવ્યો છે.
એટલે હું કઈ સમજો નહીં.
મતલબ કે આ તમારી બોલી ચાલીમાં જરાય પણ સુધારો નથી આવ્યો.
ના,
હવે જનરેશન પ્રમાણે સુધારો.
તને શું લાગે છે હે કે હું તું બોલે એમ ના બોલી શકું એમ? અરે ગાંડી, ખાલી કપડાં આપણે દેશી પહેર્યા છે, બાકી ટકાટક બોલી શકીએ. હા, આપણે પણ.
It's okay. જો મારે છે ને અહીંયાથી મારે મારા મામાના ઘરે જવાનું છે.
અરે અરે વાહ, તો તો કામ થઈ ગયું ગાંડી. આ મામાના ઘરની વાત કરી એટલે મારે તો આજ તો જોતું હતું, આજ તો મોકો છે. એમ પણ આપણે બંને એક જ ગામના, હે હા ગામના, આપણે કોઈ ઓળખી જાય, કઈ આમ તેમ થાય અને હારો દખો થઈ જાય, અને દખામાં તને ખબર ને હું કોઈ દી પામ પાછો નો હટું હો. એટલે આપણે કઈ દખામારી કરવી નથી, પણ તું જે કર્યું એ બરાબર કર્યું છે. મામાને ત્યાં જઈશ તો આપણે બંનેને મળવાનું રહેશે.
બરાબર છે તમારી વાત. હા, હું તો રોજ તમને મળવા આવીશ, પણ હું શું કહેતી હતી કે તમે મારી સાથે મેરેજ તો કરશો ને, દગો તો નહીં આપો ને?
અરે હેતલ, તું હજી મને ઓળખતી નથી. હા, તને અને દગો ક્યારે સપનામાં પણ નથી વિચાર્યું ગાંડી. હા, કેવી વાત કરજો તું હે? પ્રેમ કર્યો છે, પ્રેમ.
સિરિયસલી?
અરે હા, દિલ ચીરીને જોઈ લે, હેતલ નીકળશે. વાત કરે છે.
બહુ સારું. હા, મને છે ને એક ડર હતો કે હું તમને સાચા દિલથી લવ કરું છું, બટ તમે કરો છો કે નહીં એ ખબર નહોતી.
જો હેતલ, તને એક વાત કહી દઉં, તું મારાથી 500 કિલોમીટર દૂર વહી ગઈ. આ તું ત્યાં ભણી ગણી આવડી મોટી થઈ ગઈ, પણ આ બાળપણની પ્રીત કોઈ દિવસ ભૂલી શકે? ઈ ભેરું તારો હું, ઈ ભેરું.
સાચું કહું ને તો આપણે જ્યારે પણ મેરેજ કરવા હશે ને તો આપણે લવ મેરેજ કરવા પડશે, એ પણ અહીંયાથી ભાગીને. બાકી તમને તો ખબર નહીં હોય, પણ મારા પપ્પા છે ને, મારા પપ્પાનો ગુસ્સો બહુ જ ખરાબ છે અને સ્વભાવ પણ ખરાબ છે.
કોણ?
તમારા સસુરજી.
નરુ વરુ કાકા.
જુઓ, રિસ્પેક્ટથી બોલાવો હો એને.
અરે ભાઈ, હું ક્યાં મારા સસુરજીનું અપમાન કરવા માંગુ છું? મને ખબર છે કે જો એને ખબર પડી જશે કે આપણા બંને વચ્ચે હજી આ નાનપણની મિત્રતા આમને આમ છે, તો એ દખો કર્યા વગર નહીં રહે.
હા, બસ એમ. અને
પણ એવું કાંઈ આપણે થવા નહીં દઈએ. હેતલ, તું છે ને હમણાં થોડા દિવસ માટે ઘરે પાછી નહીં આવતી, તારા મામાને ત્યાં જ રહેજે. એટલે હું થાય ખબર છે, હું કંઈક વિચારી રાખીશ, એવું વિચારીશ, એવું વિચારીશ ને કે પછી કંઈ વિચારવાની જરૂર નહીં પડે.
Thank you so much Aadi. સાચું કહું ને તો આ વહેલા છતાં જે વિચારવું હોય ને એ વિચારજો. બાકી મારા પપ્પા મારા મેરેજ બીજે કરાવી દેશે તો તમે શું કરશો?
એક છેલ્લો સવાલ,
હા,
મારો એ સવાલ હતો કે તારા મેરેજ બીજી જગ્યાએ નહીં થાય એનું કારણ છે કે આટલો વખત થઈ ગયો તો પણ તું મને ભૂલી નથી શકી. તું મને સાચી રીતે પ્રેમ કરે છે તો પછી મારા દિલમાં પણ આટલો જ પ્રેમ છે. હા ગાંડી?
Same to you.
હા.
સારું, મારે જવું છે મામાના ઘરે. હું નહીં પહોંચું ને તો પપ્પાનો ફોન આવશે.
હા, એ નોકરામાંથી વહી જાજે. હા, ધ્યાન રાખજે તારું.
હા, તમે પણ તમારું ધ્યાન રાખજો.
હા,
હું જાઉં.
વાહ, સારું. હા, હાચવીને જાજે.
ભાણીબેન, આ પૈસા બૈસાની કાંઈ જરૂર નથી ને? જરૂર હોય ને તો માગી લેજે.
નથી મામા, પણ સાચું કહું ને તો તમે વર્લ્ડ બેસ્ટ મામુ છો. Thank you so much મામુ, and thank you God.
ન્યા હું વાતું કરશો સોડી?
આ
મામી.
હા, આ સોડી છે ને મારા ગાલ તોડી નાખશે કંઈક ના.
તો તૂટવા દે.
લ્યો, તમે આની હારે?
લે.
મામા કોના?
હારું, હવે તમે મામા ભાણેજ મેલો ને હું શું કહું છું, અત્યારે કોલેજ નથી જાવું, ટાણું વયું જાહે.
મામા, આજે છે ને મારે કોલેજે નથી જવું, મારે રજા રાખવી છે.
હા,
પ્લીઝ મામુ.
એલી આઈ સોડી, હું કોલેજે નથી જાવું? આ તારા બાપાને મારે હું જવાબ દેવાના? હાલતા ને ચાલતા બે દી ને ચાર દી તું રજા રાખશો, કોલેજે તો જાવું પડશે.
નહીં જાય, એ કોલેજ નહીં જાય.
એલા તમે હું પણ એનો પક્ષ ખેંચો છો? આ એના બાપને ખબર પડશે ને તો તમને બોલશે.
એન બાપને ખબર પડશે તો ને એ જ્યારે પૂછે ને ત્યારે હું કહી દઈ, તું એને સામેથી નહીં કહેતી.
પણ હું એમ કહું છું, બે દી ને બે દી રજા રાખે તો ખબર તો પડશે કે નહીં?
મામી, તમને શું પ્રોબ્લેમ છે મારાથી? કઈ પ્રોબ્લેમ છે તો કહી દો ને.
હેતલ, મને કાંઈ વાંધો નથી, પણ જો બટા, ભણી નહીં ને તો અમારી જેમ ઢહડા કરવાના વારા આવશે. અમે તો અમારી જિંદગી કાઢી નાખી, પણ તમારી આજકાલની પ્રજાને આવું કાંઈ આવડે નહીં. તમે ભણો ગણો નહીં તો કરશો હું?
બસ બંધ થઈ જાય, એ કાંઈ નથી સાંભળતી. બસ હવે ખોલી નાખ.
લે સોરી, તું તો
બસ હો, નકર હું તું ખોટું ખોટું મારે તું હાંસી નીટી જાય. અને તને ખબર છે અમારા મામા ભાણેજનો પ્રેમ કેવો છે? હે, એના પપ્પા એને પ્રેમ નહીં કરતા હોય ને એટલો હું મારા ભાણકીને પ્રેમ કરું છું.
હા, જુઓ મામી, આજ સુધી છે ને ક્યારેય ક્યારેય મેં તમને કંઈ નથી કીધું, પણ આજે એક વાત કહીશ કે અમારા મામા ભાણેજની વચ્ચે આ દુનિયામાં કોઈ નહીં આવી શકે.
સમજી ગઈ?
બહુ સારું, એ બહુ સારું, મારી ભૂલ થઈ ગઈ, પણ કોલેજે જવું પડશે. જો બટા, ઘરે આવીને તું ફોનમાં મથતી હોય, હુઈ જાશો, કામ નથી કરતી. અમે તને કોઈ દી કાંઈ કીધું? અમે સમજી છીએ કે ભાઈ તું થાકી જાતી હોય, પણ મને એટલી ખબર પડે કે ભણ્યા વગર આ જમાનામાં છૂટકો નથી.
પણ હવે એને જો ભણવામાં રસ હોય ને તો ભણવાનું, નકર એનો મામો કેવો બેઠો છે, મામો વેસાઈ જાય પણ ભાણકીની છે ને બધી ઈચ્છા પૂરી કરશે.
સાચી વાત કીધી મામુ. મારે છે ને આ ભણવામાં તો જરાય ઇન્ટરેસ્ટ નથી, પણ આ મારા પપ્પા કહે છે ને એટલા માટે પરાણે પરાણે કોલેજ કરવી પડે છે.
તો પપ્પા કાંઈ ગાંડા નથી, પપ્પા હારા હાટું સલાહ દે છે. માવતરજી કહેતા હોય ને હર હંમેશા હાસું જ હોય.
મામી, તમે તો મારા વર્લ્ડ બેસ્ટ મામી છો ને.
જો ને,
હા ભાઈ,
આજ નો દી.
હા કાલ, હા ભાઈ કાલ વહી જાજે હો,
જો ને.
હારું, આજ નો દી રજા છે ને, તો હાલો રોટલા ઘડતા શીખવાડો.
કાલ કોલેજ વહી જાજે.
હાલો.
અરે પણ નહીં, અરે પણ
મારે રીલ્સ બનાવવી છે મામુ.
હા. <laughs>
આ બધું કામ છે ને મને ખબર જ નથી પડતી આ કામ મારે ક્યારે હું કરવું. આ
કા નથી ખબર પડતી? આમ તેમ ફાફા હું મારો છું, હું તમારે બધું ઘટ્યું હશે કામકાજમાં
મારી બીડીની જોડી ક્યાં મૂકી? હવારનો ગોતું છે, કાલ લાવ્યો હતો, એક બીડી પીધી હતી, આખી જોડી ક્યાંક મુકાઈ ગઈ છે.
કે એટલું ધ્યાન રખાય. આ બદામના ડબ્બા ભર્યા છે, તે પીતા હોય તો દૂધમાં તે બધું યાદ રહે.
મારી છે ને આ પેલી હેતલ વહી ગઈ ને એટલે મને કાંઈ દસ જ નથી ઉઠતી. હાચી ના, હેતલ આવવાની છે ક્યારે? કેટલા દી થઈ આવે એ તો તું વિચાર કર.
મેં કીધું કે ના બાપાએ કીધું કેમ નહીં કે મારી હેતલી ક્યારે આવવાની છે? હું એમ કહું છું કે દીકરી થોડા દી બહાર જાય તો તમને આટલી બધી તકલીફ પડે છે, હારે જાય તો હું થાય તમારું?
જો હો વાતની એક વાત, તું છે ને એ એને આ તેડાવી લે, આયા મારે અહીંયા નથી રાખવા હવે.
ના રે ના, આ મારા ભાઈની ન્યા છે ને બરાબર જ છે. આ હા ભલે રહેતી, એને જ્યાં સુધી ગોઠે ને ત્યાં સુધી રહેવા જ દેવી છે.
અરે તને કાંઈ અક્કલ છે કે નહીં? કઈ વાતમાં ખબર નથી પડતી તને કે જવાન દીકરી આમ છે ને પારકા ઘરે રહે ને એ નો સારું લાગે, અને કાલ સવારે ઊંચનીચ થઈ જાય ને તો આપણે બે કોઈને મોઢું દેખાડવાને લાયક નહીં રહેવી ગામમાં.
એ મારી દીકરી ક્યારેય એવું કામ નહીં કરે કે તમારે ને મારે મોઢું દેખાડવા લાયક નહીં રહી, સમજ્યા? હંધી છોકરી કરતા મારી છોકરી હાવ અલગ છે. અને કોકની ઘરે કાં રહેવા ગઈ છે? કોકની ઘરે નથી ગઈ, મારા ભાઈની ન્યા ગઈ છે, મારા હગ્ગા ભાઈની ન્યા.
એ જ વાંધો છે, તારી ભાઈની ત્યાં ગઈ છે ને એટલે જ ઉપાધિ થઈ છે, સમજ્યો?
હું બોબડો છો?
એટલે એમ નહીં, ભલે એ મામાનું ઘર હોય કે જે ગમે એનું ઘર હોય, પણ મારા બાનો હતો ને ફોન આવ્યો હતો દેહમાંથી, સમજ્યા? અને એ હોતે ને એમ કહેતા હતા કે છે ને હવે તું તારા હાળા ત્યાં બહુ રહેવા દે માં, એનું કોઈ કંઈક જોણ ગોઠવા આવી જવાન થઈ છે અને કંઈક હવે લગ્ન કરો એવું કંઈક એનું ગોઠવો. તમે અત્યારે તમે જોહો ને તો માંડ વરહે બે વરહે કંઈક આપણે લાયક કંઈક છોકરો મળશે, એટલે હવે છે ને એને બહુ ત્યાં રહેવા દેમાં.
મુદ્દાની વાત એમ કયો ને કે શેરમાંથી તમારા બાનો ફોન આવ્યો હતો ને એણે કાન ભંભેણી કરી ને એટલે અહીંયા રાડે રાડ થાય છે.
અરે એ કાન ભંભાણી ન કહેવાય, માવતરની હાસી સલાહ કહેવાય. આ તો મારા નાના ભાઈની ત્યાં એ પહેલેથી રહે છે એટલે એ શહેરમાં એ રહે છે ને દવા ચાલુ છે, ત્યાં ડૉક્ટર સારા હોય એટલે ત્યાં રહે છે એ. બાકી આયા જ રહેતા જ હતા.
હા,
એટલે એને હજી જો શહેરમાં છે, એ બીમાર છે, ત્યાં દવા ચાલુ છે, છતાંય એને આપણી ઉપાધિ થાય છે. એ તો જોતું હોય એને આપણી ઉપાધિ થાય, તું એની હગી માસ હોતો તને તારી છોડીની ઉપાધિ નથી.
હું મારી સોડીની ઉપાધિ કરું છું હો, અને તમારા બાના કહેવાથી હું કંઈ બદલાઈ નહીં જાઉં. મારી સોડીને જેટલું રહેવું હોય ને મામાના ઘરે એટલું રોકાવા જ દઈશ. તમારા બા ગમે એ કહે. અને તમે શું કહો છો, આ અહીંયા હતા ને તો એ ડખા જ કરતા હતા, મારા ભાઈની ના 2-3 દી રોકા દેતા. તમને ખબર છે એના મામાની કેટલી લાડકી છે? સત્તાય 2 દીમાં ત્રીજે દિવસ અહીંયા હોય.
એ જ વાંધો છે લાડકી.
કેટલી વાર કીધું છે તું છે ને સા બહુ ઓછી ગળસ ઓછી ગળસ, પણ જ્યાં હોય ત્યાં સાની રકાબી તો મોર ને ઓર, પછી આ ઉધર ખાધા કરશે હમણાં.
આ ઉંમર થાય ને એટલે હંધુય થાય. તમે મારી દવા કરાવતા નહીં, હું મારા ભાઈની ના વહી જઈશ, વધારે બીમાર પડીશ ને તો.
ભાઈ ભાઈ ભાઈ, જો હો વાતની એક વાત, તું છે ને એને અહીંયા બોલાવી લેજે 2 દિવસમાં, અને જો 2 દિવસમાં તે એને નહીં બોલાવીને તો હું ત્યાં જઈને એને તેડી આવી, પછી મને નહીં કહેતી નપાવટ તારો ભાઈ.
હે?